નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત ન્યુઝીલેન્ડ આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં ભારતની ફાઇનલ મેચમાં શાનદાર જીત થતા દાહોદ શહેરના રાજમાર્ગો પર વિજય રેલી નીકાળવામાં આવી હતી. હોળીના તહેવારમાં દિવાળીના તહેવાર જેવો માહોલ જોવા મળ્યો હતો. ભારત ન્યુઝીલેન્ડ આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં ભારતની ફાઇનલ મેચમાં શાનદાર જીત થતા દાહોદ શહેરના રાજમાર્ગો પર વિજય રેલી નીકાળવામાં આવી હતી, જેમાં આ વિજય રેલી એ હોળીના તહેવારમાં દિવાળીના તહેવાર જેવો માહોલ જોવા મળ્યો હતો. ક્રિકેટ પ્રેમીઓ ઢોલ નગારા સાથે નગરપાલિકા ચોક ખાતે રસ્તા પર ઉતરી આવ્યા હતા. અબીલ ગુલાલની છડો ઉડાડી મન મૂકીને નાચ્યા હતા અને ભારતની ચેમ્પિયન ટ્રોફીની એકબીજાને બધાઈ આપી હતી. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.